વલસાડમાં ઘરના આંગણામાં પાક કરેલા બે ટેમ્પોમાંથી બીજેનો સામાન ચોરાયો વલસાડમાં ચોરીના બનાવો વધી રહ્યા છે જેમાં વધુ એક ચોરીની ઘટના પોલીસ મથકેથી મળતી વધુ વિગતો મુજબ વલસાડના વાંકી નદી નનકવાડા ગામે રહેતા કેતન આર નાયકા અને રાહુલ આર પટેલ નાઓ શિવશક્તિ અને કેટુ નામનો ડીજો ચલાવે છે જેઓ ગતરોજ વિસર્જનમાં ડીજે લઈ ગયા બાદ તેમના આયસર

મારું નામ રાહુલભાઈ અશોકભાઈ પટેલ છે હું વાંકી નદી આગળ ટેમ્પો પાર્ક કરેલો હતો અમારે ડીજેનો અને ડીજેમાંથી સવારે જોયું તો ડીજેમાંથી બે એમ્પ્લીફાયર ક્રોસર મિક્સર સ્ટેપિલાઇઝર વગેરે અન્ય સામાન પણ ચોરી થયેલ છે અમને એવું લાગતું છે કે કોઈ જાણકાર વ્યક્તિ જ કોઈ ઈસમ ચોરી ગયેલું છે અને તેની જાણ અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે અને કોઈ જો લીધેલો હોય તો પછી તે પ્રમાણે કાર્યવાહી કરશે માલ કેટલો હતો તમારો માલ આશરે એક સિત્તેર જેવું છે આ કેટલા વાગે ઘટના થઈ હતી એ અમે છે ને બાર વાગ્યા તો બધા જાગતા હતા બાર વાગ્યા પછીની ઘટના છે આ એક્ઝેક્ટ ઘટના કઈ બાજુ થઈ છે એ ઘટના છે ને વાકીનાડી સીગી વાકીનાડી પુલ છે ને એના પાછળ ટેમ્પો મોકલ્યો હતો ત્યાં ઘર પાસેથી બાર વાગ્યા પછીથી સામાન ચોરેલ છે ને